નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ચાર ચાર બે હજાર પછી વાર થયો શુક્રવાર મિત્રો. જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ઝીરોનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. વરિયાળી બારસો રૂપિયાથી સાત હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. ઈસબગુલ બે હજાર ત્રણસો વીસથી બે હજાર નવસો રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને સન્નું રૂપિયા સુધી. મેથી નવસો એકવીસથી નવસો ને નવ્વાણું રૂપિયા સુધી. ધાણા બારસો રૂપિયાથી બાવીસો ને ત્રીસ રૂપિયા સુધી. સુવા બારસો ત્રીસથી અઢારસો ને ત્રીસ રૂપિયા સુધી. અજમો ચૌદસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.